નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે કપાસની અંદર જો તમે potash આપો તો શું ફાયદો થતો હોય છે અને આપણે જો કપાસની અંદર potash ના આપવામાં આવે તો કેટલું નુકસાન થાય છે. તો આજે આપણે potash વિશે વાત કરીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારા ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ખેડૂત મિત્રો, જ્યારે આપણે કપાસની અંદર જો potash આપીએ તો પહેલાં તો આપણે જાણીએ કે ફાયદા શું થાય છે. તો જો તમારા કપાસની અંદર તમે potash આપેલું હોય તો જે જીવાત હોય છે, ખાસ કરીને તેમાં ચૂસિયા પ્રકારની જીવાત હોય કે પછી અન્ય પ્રકારની જે જીવાત હોય છે તે આવતી નથી. તેનું કારણ એ હોય છે કે જે કપાસની અંદર ગ્રીનરી હોય, જે કપાસ હોય છે તેનું તંદુરસ્ત તેમાં જળવાઈ રહે, તેથી જે જીવાતો હોય છે તેનો પ્રશ્ન ખૂબ જ ઓછો આવતો હોય છે. તો જે કપાસની અંદર જો potash આપીએ તો આ એક આપણને મોટો ફાયદો જોવા મળતો હોય છે. ત્યાર પછી આપણે બીજા ફાયદા વિશે વાત કરીએ તો જો તમારા કપાસની અંદર તમે potash આપેલું હોય તો ક્લોરોફિલ કપાસની અંદર બનશે, તેથી જે કપાસ હોય છે તેને એક ઓક્સિજન લેવાની ક્ષમતા હોય છે તે વધશે અને તમારા કપાસની અંદર ખાસ કરીને જે જીંડવા હોય છે તે એક સારી રીતે તેમાં બંધાશે. તેથી આપણે potash પણ આપવું જરૂરી હોય છે. તો ક્લોરોફિલ જે હોય છે તે ગમે તે છોડ હોય તેને ખૂબ જ જરૂરી હોય છે, કારણ કે જો કપાસની અંદર હોય કે પછી અન્ય પાકોની અંદર જો તે ઓક્સિજન લેવાનું બંધ કરી દે તો જે કપાસ હોય છે તે મુરઝાવા માંડે છે અને સાથે સાથે તે કપાસ હોય છે તેની નરવાઈ હોય છે તે ઘટી જતી હોય છે. તો ગમે તે પાક હોય તેને ક્લોરોફિલ બનાવવું જરૂરી હોય છે, કારણ કે જો ક્લોરોફિલ બને તો જ જે છોડ હોય છે તે ભોજન લેવાની તેની ક્ષમતા હોય છે તે વધતી હોય છે અને તે ભોજન ખાસ કરીને તેમાં બનાવતું હોય છે. તો ક્લોરોફિલ બનાવવું તે પણ ખૂબ જ જરૂરી હોય છે. તો તેના માટે આપણે જો potash આપેલું હશે તો ક્લોરોફિલ એક સારી રીતે બનશે, કારણ કે જે potash હોય છે તે એક માલ પરિવાહક આપણે કહી શકીએ, એટલે કે જે ટ્રાન્સફર છે તેનું કામ તે કરતું હોય છે. મતલબ કે તમે અગાઉથી કોઈ પણ ખાતર આપેલું હોય તેમાં આપણે પછી ફોસ્ફરસ આપેલું હોય કે પછી અન્ય પ્રકારનું તમે પાયાની અંદર ખાતર આપેલું હોય કે પછી ગમે ત્યારે ત્યાર પછી આપણે આપ્યું હોય તો તે છોડ હોય છે તે પૂરેપૂરું તે ખાતર લઈ શકતું નથી. પરંતુ જો તમે potash આપેલું હોય તો તે શું કરતું હોય, માલ પરિવાહકનું કામ કરતું હોય છે. મતલબ કે છોડના છેવાડા સુધી તે પહોંચાડવાનું કામ કરતું હોય છે. મતલબ જે આ તત્વો આપણે જમીનની અંદર પડેલા હોય છે જે છોડને છેવાડા સુધી પહોંચાડતું હોય છે. તો potash આપવું ખૂબ જ જરૂરી હોય છે. ત્યાર પછી આપણે મોટા ફાયદા વિશે વાત કરીએ કે જો તમારા કપાસની અંદર potash આપેલું હોય તો એક મોટો ફાયદો પણ એ થતો હોય છે કે કપાસની અંદર ખાસ કરીને જે ખેડૂતોને ફાલ ફૂલ જે બંધાતા હોય તે ખરતા નથી. મતલબ કે જે આપણા જીંડવા હોય, જે આપણા ચાપકા હોય છે તે ઘણા ખેડૂતોને ખરી જતા હોય છે. તો જો તમે potash આપેલું હોય તો ખરતા નથી. તો જે આપણે potash છે તે પણ આપણે એક મહત્ત્વનો ભાગ ભજવતું હોય છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે જે કપાસની અંદર આપણે પાણી આપવામાં ખાસ કરીને લેટ થતા હોય, કપાસની અંદર જ્યારે આપણે પાણીની તાણ હોય ત્યારે તેમાં જે ફૂલ ચાબકા હોય છે તે ખરી જતા હોય છે અને કપાસ તેમાં મુરઝાવા લાગતો હોય છે. પરંતુ જો કપાસની અંદર આપણે potash આપેલું હશે તો જે કપાસ હોય છે તે મુરઝાશે નહીં અને જે પાણીની આપણે ખાસ કરીને 5થી 7 દિવસ લેટ આપશો તો પણ કપાસની અંદર ગ્રીનરી જળવાઈ રહેશે. જો તમારા કપાસની અંદર potash ના આપ્યું હોય તો આપણા કપાસની અંદર નુકસાન શું થઈ શકે છે? તો જે કપાસની અંદર ઝીંડવા હોય છે તેની ક્વોલિટી એક નાની રહી જતી હોય છે અને સાથે સાથે કપાસની અંદર જે આપણે તેનું રૂ હોય છે તેની એટલી ક્વોલિટી જોવા મળતી નથી. તો potash જો તમે આપશો તો તેની ક્વોલિટી પણ એક સારી રીતે જોવા મળશે. તો ઘણા ખેડૂતોનો પ્રશ્ન એ આવતો હોય છે કે જે 50 કિલોવાળી બેગ અમે જેમાં આપણે ખેતરમાં જેમ યુરિયા ઉડાડીએ તેવી રીતના ઉડાડીએ કે પછી આપણે જે 15 લીટરનો પંપ હોય તેની સાથે આપણે સ્પ્રે કરી શકીએ. તો જો 1 કિલોનું પેકિંગ તમે આપશો તો તેની અંદર આપણે 15 લીટરનો પંપ હોય તેનો આપણે સ્પ્રે કરવાનો હોય છે. પરંતુ જો તમે 50 કિલોની બેગ આપો તો તમે જેમ યુરિયા આપણે ઉડાડીએ તેવી જ રીતના potash ઉડાડી દેવાનું હોય છે. પરંતુ જે ખેડૂતોને અત્યારે જે ફાલફૂલ બંધાઈ ગયો છે, જેમાં ઝીંડવા બંધાઈ ગયા છે, તે ખેડૂતો 50 કિલોની બેગ ના આપે, પરંતુ જે 1 કિલોનું પેકિંગ છે જે આપણે સ્પ્રે દ્વારા આપણે છંટકાવ કરવાનો છે તો તે આપે. કેમ કે જો આપણે 50 કિલોની બેગ ક્યારે આપી શકીએ? જ્યારે કપાસની અંદર ફાલફૂલ બંધાવવાના 15 દિવસની વાર હોય અને આપણે પિયત આપવાનું હોય ત્યારે જો તમે આપો તો potash આપણે 15 દિવસ પછી જે છોડ હોય છે તેમાં લાગુ પડતું હોય છે. એટલે 15 દિવસ પહેલાં જો તમારે આપવું હોય તો તમે 50 કિલોની બેગ આવે છે તે તમે આપી શકો છો. મતલબ કે આપણે જ્યારે ફાલફૂલ બંધાઈ ગયા હોય ત્યારે આપણે 1 કિલોનું પેકિંગનો સ્પ્રે કરવો જોઈએ, તો તેનું રિઝલ્ટ પણ એક સારું છે. અને અત્યારે ખેડૂતો જે potash નથી આપતા તેનું એક મોટું કારણ એ હોય છે કે પોટાશનો ભાવ અત્યારે ખૂબ જ વધી ગયો છે, જેમાં આપણે 1700થી લઈ અને 1800ની જે બેગ આવે છે તેથી અત્યારે ખેડૂત જેને ખર્ચો વધી જતો હોય છે તેથી potash આપતા નથી. પરંતુ ખેડૂત મિત્રો, જો પોટાશનું મહત્ત્વ આટલું હોય તો આપણે potash આપવું જોઈએ અને અન્ય તમે એકને એક ખાતર તમે જો તમારા કપાસની અંદર આપશો તો એટલો ફાયદો થશે નહીં. તે માટે આપણે potash પણ આપણા કપાસની અંદર આપવું જરૂરી હોય છે. જો તમે 1 કિલોનું જે પેકિંગ આવે છે તેમાં સ્પ્રે કરશો તો એટલો ખર્ચો નહીં થાય. તે માટે 1 કિલોનું જે પેકિંગ આવે છે તમે તેનો સ્પ્રે કરી શકો છો. તો અવનવી જાણકારી અમે અમારા ચેનલ ઉપર આપતા હોઈએ છીએ, તો ખાસ કરીને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને પણ દબાવજો, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે અને દરેક વોટ્સઅપ ગ્રુપમાં તમે શેર કરજો, જેથી કરીને આપણે અન્ય ખેડૂતોને પણ મદદ કરી શકીએ. હાલ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.